BHAVNAGAR શહેરના દીવાનપરા રોડ વિસ્તારના વેપારીઓ દ્વારા કરાયો વિરોધ. રાજકોટની ઘટના બાદ મહાનગરપાલિકા ફાયર ટીમ ઘોરનિંદ્રામાંથી જાગ્યું. મનપા ફાયર ટીમ દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારમાં ફાયર સેફટી અને એનઓસી અંગે કરાઈ કાર્યવાહી. જે કાર્યવાહી અંતર્ગત દીવાનપરા રોડ પર આવેલા કોમ્પ્લેક્ષ અને દુકાનોને સીલ કરાયા. ફાયર સેફટી અને એનઓસીના અભાવે કોમ્પ્લેક્ષ અને દુકાનોને સીલ કરવામાં આવતા વેપારીઓમાં રોષ ફેલાયો. દીવાનપરા રોડ વિસ્તારના વેપારીઓએ પોતાના વેપાર ધંધા સ્વૈચ્છિક બંધ રાખ્યા. મોટી સંખ્યામાં વેપારીઓ એકઠા થયા અને મનપા ફાયર વિભાગની કાર્યવાહીનો વિરોધ કરાયો.